શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરી શેષ નાગની શૈયા ઉપર ક્ષીર સમુદ્રમાં બિરાજમાન ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થનાપૂર્વક અનંત કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ અને નમસ્કાર કરું છું. પાંચજન્યાય વિદ્મહે પાવમાનાય ધીમહિ તન્નો શંખ પ્રચોદયાત. ત્વં પુરા સાગરોત્પન્નો વિષ્ણુના વિધૃતઃ કરે નમિતઃ સર્વદેવશ્ચ પાંચજન્યાય નમસ્તુતે. શંખને એક દેવતા તરીકે માની અને સર્વે દેવી દેવતાઓ નમસ્કાર કરે છે. ભગવાન શ્રી વિષ્ણુ પોતાના હાથમાં આયુધ તરીકે ગદા અને ચક્ર ધારણ કરે છે, સુદર્શન ચક્ર ધારણ કરે છે, પરંતુ એક હાથમાં શંખને ધારણ કરે છે. શા માટે આટલું બધું મહત્વતા શંખની શા માટે હોઈ શકે? શંખની ઉત્પત્તિ સમુદ્રમાંથી થયેલી છે. દરિયાલાલ, જય ઝૂલેલાલ. દરિયાલાલની ઉત્પત્તિમાં મહાલક્ષ્મી માતાની ઉત્પત્તિ પણ દરિયાલાલમાંથી થયેલી છે, જેથી કરીને મહાલક્ષ્મી માતાના ભાઈ શંખ દેવતા છે અને જેને કારણે વિષ્ણુ ભગવાન પોતાના શાળાને, બ્રધર ઇન લોને સાંસારિક રીતે આપણે જોવા જઈએ તો કાયમને માટે પોતાના હાથમાં રાખે છે, નજીક રાખે છે. અને એમના ભક્તો પણ હંમેશને માટે કોઈ પણ પૂજા પ્રાર્થના કરતા હોય તો શંખ જરૂર ભગવાન પાસે હોય જ છે, મંદિરમાં હોય જ છે. શંખનો નાદ કરવામાં આવે એવી એક પ્રથા આપણે જોયેલી છે લડાઈની અંદર. શંખનાદ થયો એમ કહેવામાં આવે છે. શંખના નાદથી કોઈ પણ પ્રકારના આપણા વાતાવરણની અંદર રહેલા જીવજંતુઓ, નાના નાના જંતુઓ, નાની નાની જેને આપણે જોઈ નથી શકતા એવી બધી વસ્તુઓ ક્યાંની ક્યાં દૂર થઈ જાય છે. શંખનાદ જરૂર કરવો. આપણા ઘરની અંદર શંખને જરૂર રાખવો, જેથી કરીને માતા મહાલક્ષ્મીની પ્રસન્નતા આપણી ઉપર સો ટકા થવાની સંભાવના નહીં, શક્યતા નહીં, એકસો ને એક ટકા મા મહાલક્ષ્મી આપણા ઉપર પ્રસન્ન રહે છે, ભગવાન વિષ્ણુ આપણા ઉપર પ્રસન્ન રહે છે.
મારી આપને વિનંતી છે, કંઈ નહીં તો ભગવાને એક વસ્તુ કીધી છે. બ્રહ્મશ્રી શ્રી નારદ મુનિએ જ્યારે પૂછેલું કે કળિયુગની અંદર આ દુઃખી થતા લોકો માટે પ્રભુ આપ કંઈક એવો વિચાર મને કહો કે જેથી હું ત્યાં આપનો ફેલાવો કરી શકું અને એમના દુઃખ મટાડી શકું. અને ત્યારે પરમાત્માએ કીધેલું કે સાચી વસ્તુ એક જ છે અને એ છે સત્ય બોલવું, સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી. જ્યારે આપણે સત્ય બોલતા થઈશું, જ્યારથી આપણે સત્ય બોલતા થઈશું ત્યારથી આપણા જીવનની અંદર એક પોઝિટિવિટી આવશે, એક પરિવર્તન આવશે. અને પ્રભુને સત્ય ગમે છે અને એટલે જ તે સત્યનારાયણ ભગવાનની કથા, સત્યનારાયણ ભગવાનનું નામ લેવામાં આવે છે. અને મોટા ભાગના મંદિરોથી લઈ મોટા ભાગના ઘરોની અંદર પૂનમના સો ટકા સત્યનારાયણ ભગવાનની કથા હોય જ છે. અને ત્યારે સત્યનારાયણ ભગવાનની કથામાં એક હજાર ને આઠ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનું પાઠ કરવામાં આવે છે. ખાસ યાદ રાખી આ વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવો. ભગવાન શ્રી સત્યનારાયણને આપણે સંપૂર્ણ રીતે શીરો ધરાવી અને પૂજા કરીએ છીએ, કરવી જ્યારે શક્ય હોય ત્યારે. પણ કદાચ શક્ય ન હોય તો આપણા ઘરની અંદર, દુકાનની અંદર, મકાનની અંદર મહિનામાં એક વખત, પૂનમ શક્ય ન હોય તો ગમે ત્યારે દિવસે કે રાત્રે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરવામાં આપણો ફાયદો જ છે, એ સો ટકાની વાત છે. Thank you very much. હું આપ સર્વેનો આભારી છું મને સાંભળવા માટે. ભગવાન શ્રી પરમાત્મા શ્રી આપણે સૌને સુખી રાખે, આપણને સૌને સારા વિચાર આપે, સારી સારી વસ્તુઓ જીવનની અંદર આપે અને આપણે સૌ ખૂબ જ ફૂલીએ ફાલીએ, સંપૂર્ણ સમૃદ્ધિ મેળવીએ, આનંદ મેળવીએ, શાંતિ મેળવીએ. Thank you very much. Atlanta અમેરિકાથી Subhash Pandyana જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.